સુરત શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાની વાલીઓની જાગૃત થવા વિનંતી કહ્યું બાળકને મોકલતા પહેલા સ્કૂલ વાન ના ડ્રાઈવરના કેરેક્ટર પણ ચકાસો વડોદરામાં રસ્તે દોડતી સ્કૂલ વાન માંથી વિદ્યાર્થીઓ રોડ પર પટકાઈ હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી હતી આ મામલે શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાંસેરિયાનું નિવેદન સામે આવ્યું છે જેમાં તેઓએ દરેક વાલીને જાગૃત થવાની અપીલ કરવા સાથે રિક્ષા કે વાન ના ડ્રાઈવરનું ચેકિંગ કરવા જણાવ્યું છે પ્રફુલ પાનસેરિયા જણાવ્યું કે વડોદરાની ઘટના અંગે ટીવીમાં જોયું હતું ગુજરાતની અંદર અનેક બાળકોને સ્કૂલ વાન કે રિક્ષામાં શાળાએ લઈ જવામાં આવતા હોય છે આવી સ્કૂલ વાન કે રિક્ષા વાલીઓ દ્વારા જ બાંધવામાં આવતી હોય છે વડોદરાની ઘટનામાં દીકરીઓ પડી ગઈ છે પણ સદભાગ્ય તેમને કશું થયું નથી હું દરેક વાલીઓને વિનંતી કરું છું કે માત્ર સ્કૂલ વાન કે રિક્ષા નહીં પરંતુ તેમના ડ્રાઈવર કેવા છે તે પણ ચેકિંગ કરે મીડિયા થકી આવી ઘટનાઓ મારા ધ્યાને આવે છે અમારી પણ ફરજ છે કે અમે આવી બાબતે એક્શન લઈએ આ ઘટના બાબતે હું દરેક વાલીઓને એટલી વિનંતી કરું છું કે દરેક વાલીઓ જાગૃત થાય સ્કૂલ વાહન વાળા માત્ર વાહન જ નથી ચલાવતા એની અંદર આઠ થી દસ જેટલા બાળકો

પ્રાઇવેટ વાલીઓ દ્વારા બંધાયેલા હોય છે અને વાલીઓ જ આ વાહનનું નક્કી કરી અને શાળાઓ પોતાના બાળકને મૂકતા હોય છે ત્યારે આવી ગંભીર ઘટનાઓ કે ગંભીર એ મેં દીકરી જોયું છે કે જે પડી છે પરંતુ એને વાગ્યું નથી એનો અમે ભગવાનનો પાડ માનીએ છીએ દીકરીને કંઈ ના થયું પરંતુ દરેક વાલીને પણ વિનંતી કરું છું કે જે વાન કે જે રિક્ષામાં માત્ર વાનની ચેકિંગ નહીં એ માણસ ડ્રાઈવર કેવો છે એ પણ ચેકિંગ કરવું જોઈએ એના કેરેક્ટર બાબતથી તમારા બાળક સાથેનું એનું વર્તન એને બાળકને પૂછવું જોઈએ આ બાબતે પણ બધા વાલીઓ જાગૃત થવું જોઈએ ને જ્યારે મારી શાળાઓ કે પ્રાઇવેટ શાળાઓ દરેક ગુરુજનો શિક્ષકોને હું વિનંતી કરું છું કે દરેક આ એક પોતાનો એક્સ્ટ્રા પોતાની સંવેદના સાથે બધું જ કાયદો કરી દેશે એ હું નથી માનતો ત્યારે આપણે સવે જાગૃત થવું જોઈએ જે મીડિયા આપને આવી ઘટનાઓ બતાવી રહ્યા છે મીડિયાઓ દ્વારા અમારા થકી આ ઘટનાઓ આવે છે ત્યારે અમને અમારી પણ ફરજમાં આવે છે કે એ બાબતના મેં એક્શન લઈ ત્યારે આ પ્રસંગની અંદર હું એટલી જ વિનંતી કરું છું કે દરેક વાલીઓ જાગૃત થાય શાળાના વાહનવાળા પોતે માત્ર વાહન નથી ચલાવતા એ એની અંદર આઠ કે દસ બાળકો એ જીવના ટુકડાઓ હોય છે એના મા બાપના તો એના માટેની કેર રાખે ગાડી ચલાવવામાં પણ પ્રયત્ન વ્યવસ્થિત રાખે એના દરવાજા ચેક કરે આ રીતે શાળાઓના શિક્ષક સ્ત્રીઓ અને વાલીઓ બધાએ જાગૃત થાય અને આ પ્રશ્ન સોલ્યુશન કરવો પડે